નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, અને અંગ્રેજીમાં યુનિટ નંબર 5, નામ છે જેનું ફિફ્થ ઓફ the six, એટલે કે છઠ્ઠાનું પાંચમું. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે એક્ટિવિટી નંબર 2 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 2. એક્ટિવિટી નંબર 2 શું કહે છે કે લિસન ટુ your teacher, એટલે કે તમારા શિક્ષક જે કહે છે એ સાંભળો. Speak about 3 of your friends, અને તમારા ત્રણ મિત્રો વિશે જે છે તમારે કહેવાનું છે. એટલે કે આ વિદ્યાર્થી મિત્રો શું છે? તમારી ક્લાસ એક્ટિવિટી, તમારા વર્ગની એક્ટિવિટી, કે શિક્ષક જે કહે એ તમારે કરવાનું. તમારા તમારા ત્રણ મિત્રો વિશે વર્ગની અંદર વાત કરવાની છે. શું કહે છે કે તમારા વર્ગની હાજરી પત્રકનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે વાક્યો બોલવાના છે. વર્ગમાં જેટલા વિદ્યાર્થી હોય તેટલા વાક્યો તમારે બોલવાના છે, ત્યારબાદ વિદ્યાર્થીઓ પાસે પણ આ સેમ વાક્ય બોલાવડાવવાના છે. ઓકે, કે ભાઈ વર્ગમાં જે કાંઈ પણ હાજરી પત્રક છે એનો ઉપયોગ કરીને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના. ઉદાહરણ કેવું છે કે roll number 1 is Mitesh, he is first in the register. Roll number 1 Mitesh છે, તે આ રજિસ્ટરમાં પહેલો છે. 1 1 સાથે શું આવ્યું? ફર્સ્ટ. પછી roll number 2 is Farhan, he is second in the register. જે રોલ નંબર 2 છે એ કોણ છે? ફરહાન છે, અને એ કોણ છે રજિસ્ટરમાં? સેકન્ડ, એટલે કે બીજો છે. જો આને એક કહેવાય અને આને શું કહેવાય? પહેલો, બરોબર. પછી આને શું કહેવાય? બે. તો આને શું કહેવાય છે? બીજો. તો એવી રીતે 3 એટલે ત્રીજો આવે, 4 એટલે ચોથો આવે. તો એવી રીતે છે ને, જો 3 માટે થર્ડ, 4 માટે ફોર માટે ફોર્થ, 5 માટે ફિફ્થ, આ બધા પ્રકારના શબ્દો આવે. તો એ બધા પ્રકારના શબ્દો જ આપણે ફેરવવાના છે. નામ તો આપોઆપ ફરી જ રહેશે. પેલું નામ મિતેશનું, તો એ પહેલો. Roll number 1 is Mitesh, he is first in the register. તો જેનો રોલ નંબર 2 હશે કોણ? Farhan. Roll number 2 is Farhan, તો he is second in the register, એ બીજો હોય. તો એવી રીતે 3 માટે ત્રીજો, 4 માટે ચોથો. તો એ બધા શબ્દો આપણે શીખવાના છે. તો રી નથી આવડતું, ચાલો તમને શીખવાડું. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12 ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી ધોરણ 3 થી 12 ના તમામે તમામ વિષયના અને તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
તો અહીંયા છે write the names of your classmates as in the class register. તમારે ક્લાસ રજિસ્ટરમાં જે છે તમારા વિદ્યાર્થીઓ જે નામ છે એ નામ તમારે લખવાના છે. તો હું તમને શીખવાડું છું પહેલો, બીજો, ત્રીજો એને કહેવાય કઈ રીતે. તો પહેલું હોય એને ફર્સ્ટ કહેવાય. ફર્સ્ટ એટલે પહેલું, સેકન્ડ એટલે બીજું, થર્ડ એટલે ત્રીજું, ફોર્થ FOUR, જો ફોર નામનો શબ્દ છે પછી TH લગાડી દીધો, ફોર્થ એટલે ચોથું. પછી ફિફ્થ એટલે શું થઈ ગયું? પાંચમું. આગળ વધીએ એવી રીતે સિક્સ નામનો શબ્દ હતો, TH લગાડી દીધું, છઠ્ઠું, સિક્સ્થ. પછી સેવનમાં પણ TH, seventh એટલે સાતમું. એવી રીતે એટમાં પણ એટમાં જે છે ટી છેલ્લે હોય જ, તો ખાલી ટી પછી એચ જ લગાડવાનો રહે, એઇથ એટલે કે આઠમું. તો નાઇનમાં નાઇન્થ એટલે નવમું, એવી રીતે ટેન્થ એટલે દસમું. પછી ઇલેવન્થ, ટ્વેલ્થ, 11 એટલે અગિયારમું, ટ્વેલ્થ એટલે શું થઈ જાય? બારમું. બરાબર. ચલો 13 માટે જો 13, જો 13 પછી TH લગાડી દીધું, 13th એટલે તેરમું, 14th એટલે ચૌદમું, એવી રીતે. તો 15th એટલે શું થઈ જાય? પંદરમું. 16th એટલે કે સોળમું, 17th એટલે કે સત્તરમું, 18th એટલે કે અઢારમું, 19th એટલે કે ઓગણીસમું. આ રીતે જે છે વિદ્યાર્થી મિત્રો આ બધા શબ્દો બનતા જાય છે. પછી 20th એટલે કે વીસમું, પછી 21st એટલે કે એકવીસમું, પછી 20 એમ શબ્દ એમનેમ જ રહેશે, 20 શબ્દ બધામાં. 22nd એટલે કે બાવીસમું, 23rd. આપણે ખ્યાલ છે 21 હોય તો 21 કહીએ, 22 કહીએ, 23 કહીએ, એવી રીતે નહીં. આ 21st, 22nd, 23rd, 24th એટલે કે ચોવીસમું, 25th એટલે કે પચીસમું, 26th એટલે કે છવ્વીસમું. બરોબર. હવે જો ઘણા વિદ્યાર્થીઓ નાના નાના બાળકો છે ને છઠ્ઠા ધોરણના, એને એક શબ્દ યાદ દેવડાવું, 22nd. 22nd શબ્દ કોઈએ ક્યાંય સાંભળેલો છે? મને જરાક જણાવો તો કમેન્ટ સેક્શનમાં, 22nd નામનો શબ્દ તમે તમારા જીવનમાં ક્યાં સાંભળેલો? બરોબર. તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે આ શબ્દ, ખાસ કરીને જો આ એક જ શબ્દ 22nd, આ શબ્દ ક્યાં સાંભળેલો છે? ઘણા એ કમેન્ટ કરી નાખી છે, તો હું જરાક કહી દઉં, હિન્ટ આપી દઉં. ડોરેમોન નામનું કાર્ટૂન જોતા હશો, ઘણાને જો યાદ આવી ગયું અત્યારે. તો ડોરેમોન નામના કાર્ટૂનમાં જે ડોરેમોન છે ને ક્યાંથી આવ્યો છે? 22nd સેન્ચુરીમાંથી. 22nd century એટલે શું થાય? 22મી સદી. અત્યારે કેટલામી ચાલે છે? 21st, 21મી સદી ચાલે છે, અને તે 100 વર્ષ પછી એટલે કે 22nd સેન્ચુરીમાંથી આવેલો છે. આ બધું જો ઇંગ્લિશ છે ને બહુ આઘું નથી, તમારા જીવનમાં રચેલું પચેલું જ હોય, ખાલી તમારે શોધવાની જરૂર હોય છે, ગોતવાની જરૂર હોય છે. આગળ વધીએ, 27th એટલે શું થઈ જાય? 27મું. 28th એટલે કે 28મું, 29th એટલે કે 29મું અને 13th એટલે કે 30મું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જે સ્કૂલમાં રજિસ્ટર આવેલા છે તે રજિસ્ટરના આધારે તમારે આ પ્રકારે વાક્ય બનાવવાના છે. બરોબર. 1 તો કે ફર્સ્ટ, 2 તો કે સેકન્ડ, 3 તો કે થર્ડ, 4 તો કે ફોર્થ. ચાલો આપણે 30 સુધી શબ્દો જે છે ભણી ગયા.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ની બીજી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 2. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 3 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.